પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને વર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે

પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી તર પૂરશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગીન પાંચમોમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે